નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસીપીમાં. આજે આપણે બનાવશું પંજાબી સ્ટાઇલ ગ્રેવીવાળું મકાઈનું શાક. આ શાક ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટથી જ બની જશે. તો સૌથી પહેલાં મકાઈને બાફી લેશું. કુકરમાં બે કપ પાણી નાખી મકાઈ નાખી દેવાની. મકાઈ નાખ્યા પછી મને પાણી થોડું ઓછું લાગે છે તો એક કપ પાણી એડ કરું છું. એક ટીસ્પૂન ભરીને મીઠું નાખી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને પાંચ વિસલ કરી લેવાની, એટલે મકાઈ સરસ બફાઈ જશે. હવે મકાઈ બફાય ત્યાં સુધીમાં ગ્રેવી રેડી કરીએ. અહીં મેં મિક્સર જારમાં ત્રણ નંગ મોટી સાઇઝના કાંદા લીધા છે, તેને ફોતરા કાઢી અને આ રીતે ટુકડા કરી લેવાના. ચાર નંગ ટમેટાં લીધા છે, તેના પણ ટુકડા કરી લેશું. આઠથી દસ કળી લસણ, બે ટુકડા આદુના નાખવાના અને દસથી બાર નંગ કાજુ નાખવાના. કાજુને દસથી પંદર મિનિટ પહેલાં પલાળી દેવાના. ગ્રેવી કરી લઈએ. ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે કડાઈમાં અઢી પાવડા જેટલું તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જીરું, ચપટી હિંગ, એક તમાલપત્ર, બેથી ત્રણ નંગ લવિંગ નાખવાના અને હવે તેમાં ગ્રેવી નાખી દઈએ. એકવાર ચલાવી લેવાનું અને પછી ઢાંકી દેવાનું. તો મકાઈ પણ આપણી સરસ બફાઈ ગઈ છે. કુકરમાંથી કાઢીને તેમાંથી આપણે દાણા કાઢવાના છે. તો મકાઈ હજી ખૂબ જ ગરમ છે, તો હું અહીં બે ચાકુની મદદથી દાણા છૂટા પાડીશ. આ રીતે એક ચાકુ વડે મકાઈને પકડી રાખી અને બીજા ચાકુથી દાણા છૂટા પાડી લેવાના. અને ગ્રેવી પણ સારી એવી ઉકળે છે.
ગ્રેવીને આપણે દસ મિનિટ જેવી ઉકળવા દીધી છે. હવે ગ્રેવીમાં મસાલો કરી લઈએ. મસાલામાં અહીં એક ટીસ્પૂનથી ઉપર થોડું મીઠું અથવા સ્વાદ અનુસાર, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચાંથી શાકનો કલર બહુ જ સરસ આવે છે, તો તમારી પાસે હોય તો ખાસ નાખવાનું. દોઢ ટીસ્પૂન કિચન કિંગ મસાલો, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર નાખીને મસાલા બધા સારી રીતે મિક્સ કરી લેવાના. અને હવે આપણે પાંચથી સાત મિનિટ જેવું ખુલ્લું જ રાખીને ઉકળવા દેવાનું છે, એટલે તેલ થોડું ઉપર આવી જશે. તો હવે તેલ ઉપર દેખાવા લાગ્યું છે એટલે મકાઈના દાણા નાખી દઈએ. મકાઈના દાણા નાખી અને સારી રીતે ચલાવી લેવાનું. હવે અહીં મને શાક બહુ જ ઘટ્ટ લાગે છે તો હું અડધો કપ તેમાં પાણી એડ કરી રહી છું. પાણી આપણે વધારે નથી નાખવાનું, જરૂર પૂરતું જ નાખવાનું છે. હવે દોઢ ટીસ્પૂન કસૂરી મેથી અને થોડી કોથમીર નાખી અને ફરી મિક્સ કરીએ. અને પાંચ મિનિટ માટે લો ફ્લેમ પર ઢાંકી દેવાનું. તો તમે જોઈ શકો છો, આપણું ચટાકેદાર પંજાબી સ્ટાઇલ ગ્રેવીવાળું મકાઈનું શાક રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો રેડી છે આપણું મકાઈનું શાક. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરજો એટલે તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.